દાહોદમાં કોંગ્રેસના લોકસભાના મહિલા ઉમેદવાર પ્રભાબેન તાવિયાડે સભા યોજી અને બાઇક, કાર સાથે રેલી યોજી કલેક્ટર કચેરીએ પહોંચી ઉમેદવારી પત્ર ભર્યું. દાહોદમાં કોંગ્રેસના મહિલા ઉમેદવાર પ્રભાબેન તાવિયાડ ત્રીજી વખત મેદાને લોકસભા ચૂંટણી લડવા માટે ઉતરી ગયા છે. એક ટર્મ જીત્યા છે તો એક ટર્મ તેઓ હારી ગયા હતા, ત્યારે ફરી કોંગ્રેસ પાર્ટીએ તેમજ ઇન્ડિયા એલાયન્સે તેમના ઉપર ભરોસો મૂકી અને લોકસભા લડવા ત્રીજી વાર મેદાને ઉતાર્યા છે, તો તેમની સામે ભાજપના ઉમેદવાર જસવંતસિંહ ભાભોર ટક્કરમાં છે. તેઓ પણ ત્રીજી વખત લોકસભા લડવા માટે મેદાને ઉતરી ગયા છે. જસવંતસિંહ ભાભોર બે ટર્મ સાંસદ રહી ચૂક્યા છે, ત્યારે તેઓ પણ ત્રીજી વખત લોકસભા લડવા માટે ભાજપના મેન્ડેટ ઉપર ઉમેદવારી પત્ર ભરી દેવામાં આવ્યું છે. ત્યારે લગભગ તો ચિત્ર દાહોદનું સ્પષ્ટ થઈ ગયું છે કે દાહોદમાં ભાજપ કોંગ્રેસ વચ્ચે સીધી ટક્કર રહેવાની છે. અહીંયા ત્રિપાખીયો જંગ જોવા નહીં મળે, કારણ કે કોંગ્રેસ સાથે આમ આદમી પાર્ટીનું ગઠબંધન છે, એટલે બંને પાર્ટીના નેતાઓ ભેગા મળી ચૂંટણી લડી રહ્યા છે. ત્યારે ત્રીજો પક્ષ કે ઉમેદવારનો એવો કોઈ ચહેરો મેદાને નથી જેથી દાહોદ લોકસભા બેઠક ઉપર ત્રિપાખીયો જંગ જોવા મળે. જોકે હજુ તો 19 તારીખ સુધી ઉમેદવારો ફોર્મ ભરશે, ત્યારે કેટલીક રાજકીય પાર્ટીના ઉમેદવારો અને અપક્ષમાંથી પણ ઉમેદવારીઓ નોંધાઈ ચૂકે છે, પરંતુ સૌની નજર ભાજપ અને કોંગ્રેસની જંગ ઉપર છે. ત્યારે આજે કોંગ્રેસના ઉમેદવાર પ્રભાબેન તાવિયાડે દાહોદના જૂના ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે ઉપર આવેલા પ્રસંગ પાર્ટી પ્લોટ 2ની બાજુમાં આવેલી ખુલ્લી જગ્યામાં એક સભા યોજી હતી, જેમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા અને કોંગ્રેસના પ્રભાબેન તાવિયાડ તેમજ આમ આદમી પાર્ટીના અને કોંગ્રેસના નેતાઓએ કેન્દ્રની મોદી સરકાર ઉપર ચાબકા મારી લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસ દ્વારા જાહેર કરાયેલા મેનિફેસ્ટો પર કહ્યું હતું કે એક બાજુ ન્યાયનો મેનિફેસ્ટો છે તો બીજી બાજુ અન્યાયનો મેનિફેસ્ટો છે. બીજી તરફ નલ સે જળ નહીં પરંતુ નલ સે છળ યોજના છે તેવી મોદી સરકારની અને રાજ્ય સરકારની અનેક યોજનાઓનો વિરોધ કરી ભાજપ સરકાર ઉપર ચાબકા મારી ચૂંટણી સભા ગજવવામાં આવી હતી અને બે ભાજપના કાર્યકર્તાઓ ભાજપ છોડી અને કોંગ્રેસમાં જોડાયા હતા, જેમાં એક તો અભલોડ ભાજપના સરપંચ વીરસિંહભાઈ ભાભોરના પુત્ર કનુ વીરસિંહભાઈ ભાભોર કોંગ્રેસમાં જોડાયા હતા, તેમજ લીમખેડા ગામે રહેતા ભાજપના સક્રિય કાર્યકર્તા વિપુલ ડામોર પણ ભાજપ છોડી કોંગ્રેસમાં જોડાયા હતા. બંને ભાજપના કાર્યકર્તાઓને ખેસ પહેરાવી પાર્ટીમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો અને સભા પછી આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના નેતાઓએ બાઇક તેમજ કાર રેલી શહેરના રાજમાર્ગો ઉપર યોજી છાપરી ખાતેના કલેક્ટર કચેરી ખાતે તેઓ ફોર્મ ભરવા માટે ગયા હતા, જ્યાં પ્રભાબેન તાવિયાડે પોતાની ઉમેદવારીનું ફોર્મ ભર્યું હતું. કોંગ્રેસના મેન્ડેટ ઉપર તો ડમી ઉમેદવાર તરીકે તેમના પતિ કિશોરસિંહ તાવિયાડે ઉમેદવારી નોંધાવી ચૂંટણી પંચ દ્વારા જારી કરાયેલા ભારતના સંવિધાન મુજબ સોગંદ લેવામાં આવ્યા હતા. તો સાથે જ ઉમેદવાર પ્રભાબેન તાવિયાડે પણ સોગંદ લઈ લોકસભા લડવા માટેનું ઉમેદવારી ફોર્મ જમા કરાવ્યું હતું. ત્યારે કોંગ્રેસના લોકસેવા દળના ગુજરાત પ્રમુખ લાલજી દેસાઈ અને દાહોદ કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર પ્રભાબેન તાવિયાડે શું પ્રતિક્રિયા આપી હતી, સાંભળીએ તેમને.
આજે અહીંયા દાહોદ ખાતે અમારા કોંગ્રેસના ઉમેદવાર પ્રભાબેન તાવિયાડે એમનું ફોર્મ ભર્યું. હજારોની સંખ્યામાં આજે કાર્યકર્તાઓ ગામ ગામથી આવ્યા અને એક સભા કરીને એક રેલી સ્વરૂપે અહીં સુધી પહોંચ્યા. દેશમાં જે આખો એક પરિવર્તનનો માહોલ છે, અમે તો આમ કહીએ છીએ કે સત્તા કા નશા નરેન્દ્રભાઈ અને શાહ, એટલે અમિત શાહ, ન અને શાહ. આ જે સત્તા કા નશા જે છે, ઘણી વખત ચર્ચા કરીએ છીએ કે ગુજરાતમાં ભલે આમ દારૂબંધીની વાત કરે છતાં દારૂ તો મળે જ છે, દારૂ સાંજે પીવે છે, સવારે ઉતરી જાય છે. આ સત્તાનો નશો જે છે એ આખા લોકતંત્રને રાજકારણનું બજાર બનાવી દીધું છે. તાલુકા પંચાયતથી લઈને સંસદ સુધીના લોકોને ખરીદવાનું જે રીતે ભારતીય જનતા પાર્ટી કરી રહી છે, જે રીતે લોકોના ચૂંટાયેલા મુખ્યમંત્રીઓને જેલમાં પૂરવાનું ષડયંત્ર કરી રહી છે, જે રીતે સીબીઆઈ, ઈડીના દરોડાઓ પાડી પાડીને આ દેશના ઉદ્યોગપતિઓ પાસેથી પણ નાક દબાવીને એ લોકો ઇલેક્ટ્રોલ બોન્ડના નામે જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, આમ તો હપ્તાખોર સરકાર જ્યારે ભારતમાં બની ગઈ છે ત્યારે એક બદલાવ માટે થઈને આ દેશમાં આખા ભારતના વિવિધ પક્ષો એક ઇન્ડિયા તરીકે, એટલે કે જુડેગા ભારત જીતેગા ઇન્ડિયાના નામ સાથે ઘણા લોકોને ઇન્ડિયા બોલવામાં પણ તકલીફ પડે છે. હમણાં આજકાલ નરેન્દ્રભાઈ પણ ઇન્ડિયન જગ્યાએ ઇન્ડી બોલે છે. જેમ અંગ્રેજોને ઇન્ડિયા બોલતા નહોતું આવડતું એ રીતે એમણે ઇન્ડી બોલવાનું ચાલુ કર્યું છે. બીજી બાજુ અમે કહીએ પણ છીએ કે એનડીએ જે છે, એટલે જેમાં ઇન્સાનિયત અને ઇન્સાફ આ બે શબ્દો કાઢી નાખવામાં આવે તો પછી ઇન્ડિયામાંથી એનડીએ બચે છે. એટલે ઇન્સાનિયત અને ઇન્સાફ વગરની તાનાશાહી જે સરકાર ચાલે છે એના વિરુદ્ધનું એક બ્યુગલ ફૂંકાણું છે. અને એમાં ખાસ કરીને દાહોદમાં છું ત્યારે એમ કહી શકાય કે આદિવાસી દીકરીઓને મણિપુરમાં નિર્વસ્ત્ર કરીને એની સંઘો સાથે થયેલા ચેડા, એના સાથે થયેલા સામૂહિક બળાત્કાર પછી પણ દેશના વડાપ્રધાન જેમ મહાભારતમાં દુર્યોધનના અત્યાચાર પછી ધૃતરાષ્ટ્ર ચૂપ રહ્યા હતા અને અંધ બનીને બેઠા હતા, એમ આજે આપણા દેશના વડાપ્રધાન પણ એક ધૃતરાષ્ટ્રની ભૂમિકામાં દુશાસનોને, દુર્યોધનોને છૂટો દોર આપીને આદિવાસીની બેન દીકરીઓ પર, દલિતોની બેન દીકરીઓ પર, આ ભારતની, ભારત માતાની જે કુમારી કે ભારત માતાની દીકરીઓ પર જે રીતે અત્યાચાર થઈ રહ્યો છે અને ચૂપ છે, આ એના સામેની લડાઈ છે. અંબાણી, અદાણી જેવા માલેતુજારો આ ભારત માતાના એક એક અંગને ખરીદીને પોતે માલેતુજારો બની રહ્યા છે અને ભારત માતાને જે રીતે ચોટ પહોંચી રહી છે એના સામેની આ લડાઈ છે. મને વિશ્વાસ છે કે અહીંયા દાહોદની પ્રજા પણ ખાસ કરીને નલ સે છલ, એ લોકો જલ બોલે છે પણ હકીકતમાં છલ, તો નલ સે જો છલ હો રહા હૈ એની સામે પણ દાહોદની જનતા જીતશે. અને ઘણી વખત લોકો એમ કહે છે કે સરકાર ફૂટેલી છે, પેપર ફૂટે છે. પેપર નથી ફૂટતા, સરકાર ફૂટે છે. આ સરકાર જ માત્ર બોગસ છે.
આજે ઇન્ડિયા ગઠબંધનના નેજા હેઠળ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસમાંથી મેં લોકસભા 19 દાહોદનેમાં ઉમેદવારી નોંધાવી છે અને અમે લોકોના પ્રશ્નો લઈને લોકો પાસે જઈશું. લોકોને ખેડૂતોનું દેવું માફ નથી થયું, જે મોદી સાહેબે પહેલાં બેઠકમાં કરવાની વાત કરી હતી, 15 લાખ રૂપિયા આપવાની વાત કરી હતી, એમાં કોઈને બિચારાને બેંકના ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા. મોંઘવારી એટલી વધી ગઈ છે કે જે 70-75 રૂપિયે તેલ મળતું હતું, 200 રૂપિયા ઉપર થઈ ગયું ખાવાનું તેલ. પેટ્રોલના ભાવો 60 રૂપિયાના હતા તો એ 100ને પાર જતા રહ્યા. ડીઝલ 55 રૂપિયા હતું, એ પણ 93-95 રૂપિયા થઈ ગયું. એટલે અને કેરોસીન બંધ થઈ ગયું. અમારા ગામડામાં કેરોસીન મળતું જ નથી, જેની જરૂરિયાત છે. ગેસનો બોટલ છે એ 418 રૂપિયા હતો, અત્યારે 1100 ને સમથિંગ બોલે, પણ ગામડાવાળાને બીજો 100 રૂપિયા પેટ્રોલનો ખર્ચો થાય કે જેથી એ 1200 રૂપિયા જેટલો થઈ ગયો. આવા નાના નાના મુદ્દા છે. પ્રાઇમરી જરૂરિયાત એ નળ સે જળવાળો છે, પછી સિંચાઈનું પાણી છે, આ બધા મુદ્દા લઈને અમે જઈશું. ટ્રાન્સપોર્ટેશનનો મુદ્દો છે કે કોરોના પછી જે ટ્રેનો બંધ થઈ ગઈ એ પાછી ચાલુ થવી જોઈએ.
નારા બોલાવીશ અને પછી 20 દાડા તમારી વચ્ચે અમે રહેવાના જ છે અને રોજ તમને મળવાના છે. હું ખાલી બે જ ભાષણ, બે ત્રણ આ બોલાવીશ. એક જ ચાલે, એક જ ચાલે, એક જ ચાલે. एक बार दिल से, एक बार दिल से, एक बार दिल से. ये रैली नहीं रेला है, प्रभाबेन का मेला है. ये रैली नहीं रेला है, ये रैली नहीं रेला है,
તો દર્શક મિત્રો, સમાચારોમાં હાલ આટલું જ. જો તમને લોકસભા ચૂંટણી અથવા અન્ય માહિતીઓથી માહિતગાર રહેવું છે તો રાહ જોયા વગર હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે જ બેલ આઇકન દબાવી અમારી સાથે જોડાયેલા રહો, જેથી તમામ નોટિફિકેશન તમને મળતી રહે. તેમજ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર અમને ફોલો કરો, લાઇક કરો અને અમારા સમાચારોને તમારા વોટ્સઅપ ગ્રુપોમાં શેર કરો. મળીશું ફરી નવા વિડીયો સાથે. નમસ્કાર.